નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડામાં પાંચસો પંચાવન વર્ષ પુરાણું રાજવી પરિવારની કુળદેવી ભુવનેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં પાંચસો પંચાવન વર્ષની નોખી રાજવી પરંપરા મુજબ ચોસઠ જોગણી કુંભનું સ્થાપન કરી જવારા વાવવામાં આવે છે. આસો સુદ એકમના દિવસે પૌરાણિક ભુવનેશ્વરી માતાજીના મંદિર લુણાવાડાના ચુમ્માલીસમાં મહારાજા શ્રી શ્રી સિદ્ધરાજસિંહ લુણાવાડા દ્વારા શાસ્ત્રો વિધિ રોજગાર દ્વારા કરાવડાવી ચોસઠ જોગણી કુંભનું જવારા પર સ્થાપન કરવામાં આવે છે. અહીંયા વાવવામાં આવતા જવારા જોવા માટે નવરાત્રિના દિવસોમાં અને ખાસ આઠમના દિવસે દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. નવરાત્રિ દરમિયાન રાજમહેલમાં આવેલ રાજવી પરિવારના કુળદેવનું મંદિર નવરાત્રિ દરમિયાન ભક્તો દર્શન કરી શકે તે માટે ભક્તો માટે ખુલ્લું રાખવામાં આવે છે.
આજે નવરાત્રનો પહેલો દિવસ છે અને આજે અમારા ભુવનેશ્વરી માતા કુલદેવીના મંદિરમાં અ, જવારા ઉગાવવાના છે, તો એના માટે પૂજા ક- હમણાં ક- થશે અને પછી રાવળ લોકો અહીંથી ખાંડુ લઈ, અ, તલવાર જે ગામનો પ્રોટેક્શન કરે છે, ગામની રક્ષા કરે છે, એ તલવાર લઈને દેવળ માતા જશે. દેવળ માતા જોગીને આજે અ, સાંજે જોગીને ચડાવવાનો છે અ, સ્તંભ પર. એ જોગી આખા ગામની માટે પ- પ્રાર્થના કરે છે કે ગામનો અ, કંઈ ખરાબ ના થાય, ગામની રક્ષા રહે અને એ તલવાર એક નવ દિવસ સુધી અ, દેવળ માતા રહેશે, જે અમારો અ, પ્ર- રક્ષાનો પ્રતીક છે.
લુણાવાડા મૂળ લવણપુરી, એમાંથી લુણાવાડા નામ પ્રસિદ્ધ થયું. એમ લુણાવાડા સ્ટેટની કુળદેવી ભુવનેશ્વરી, કે જે ચૌદ ભુવનની અધિષ્ઠાત્રી દેવી છે, એ એમની કુળદેવી છે. અને એ કુળદેવીના મંદિરમાં ચોસઠ કુંભની સ્થાપના ચોસઠ જોગણીના સ્વરૂપે વર્ષોથી પરંપરા મુજબ કરવામાં આવે છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે મહારાણા સિદ્ધરાજસિંહજી શુભ મુહૂર્તમાં પધારે અને વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટસ્થાપનની પૂજા સંપન્ન કરવામાં આવે છે. અને આની જે પ્રણાલિકા છે એ લુણાવાડા સ્ટેટ જ્યારનું વસ્યું છે તે વર્ષોથી આ પ્રણાલિકા ચાલુ થઈ ગયેલી છે. માતાજીની સ્થાપના પંદરસો ને પચીસમાં થઈ પોષ સુદ પૂનમના દિવસે, તે ત્યારથી આ પ્રણાલિકા ચાલી રહી છે અને આજ દિન સુધી આ પ્રણાલિકા ચાલે છે. માતાજી સૌનું કલ્યાણ કરે. શારદીય નવરાત્રિ પર્વ નિમિત્તે માતાજી સૌને આશીર્વાદ પ્રદાન કરે અને સુખી સંપન્ન રાખે તે આવા આશીર્વાદ. જય માતાજી.